હા મિત્રો, કેમ છો બધા? મજામાં? મજામાં જ રહેવાનું, કોઈ જાતનું ટેન્શન લેવાનું નહીં મિત્રો. તો મિત્રો, મારે પણ નવી જ ચેનલ છે. તો મિત્રો, જેટલા પણ નવા મિત્રો છે જેને નવી ચેનલ બનાવી છે, જેની ચેનલ મોનોટાઈઝ નથી થઈ, એમની માટે મિત્રો આ વિડીયો બનાવ્યો છે મેં. તો મિત્રો, હું એક જ વસ્તુ કહેવા માગું છું કે આપણે કોઈ પણ વસ્તુ, કોઈ પણ ધંધો કરીએ, ગમે તે વસ્તુ કરીએ, એમાં ટાઈમ તો લાગે. થોડો ટાઈમ લાગ્યા વગર તો કોઈ વસ્તુ છે નહીં. કોઈ વસ્તુ પણ મહેનત કર્યા વગર કંઈ છે નહીં. તો મિત્રો, આપણે આમાં મહેનત કરવાની છે અને વિડીયો મિત્રો એવા બનાવવાના છે, બને ત્યાં સુધી આપણા પોતાના જ વિડીયો. મિત્રો, હું એક વસ્તુ એ કહેવા માગું છું કે આ વિડીયો જેટલા નવા, જેને નવી ચેનલ બનાવી હોય મિત્રોએ, જેટલા મારા વિડીયો જોવે મિત્રો, તો મિત્રો સપોર્ટ કરજો, કારણ કે એકાબીજાના સપોર્ટ વગરના કંઈ આગળ વધી શકે એમ નથી આપણે. તો આપણે તો શું કે નવા જે મોટા યુટ્યુબર છે એ તો આપણને સપોર્ટ કરવાના નથી. તો આપણે એકાબીજી નાના નાના આપણે છીએ યુટ્યુબર, નાના યુટ્યુબર આપણે, તો આપણે એકાબીજાને સપોર્ટ કરી શકીએ. તો મિત્રો, જેવો તમે મને સપોર્ટ કરશો, મારી ચેનલને સબસ્ક્રાઈબર કરશો, એવી તમારા ચેનલને પણ સબસ્ક્રાઈબર કરીશ મિત્રો. તમારા વિડીયો પણ જોતો રહીશ, તમે મારા વિડીયો જોતા રહેજો. તો મિત્રો, મારી ચેનલને સબસ્ક્રાઈબર કરી કોમેન્ટમાં ખાલી તમારી ચેનલનું નામ લખી નાખજો, એટલે હું પણ તમારી ચેનલને સબસ્ક્રાઈબર કરી નાખીશ મિત્રો. તો મિત્રો, અત્યારે તો બહુ ટાઈમ નથી મારી પાસે, કારણ કે હું નોકરી કરું છું. નોકરી સાથે સાથે પણ આ વિડીયોનું આપણે ચાલુ કર્યું છે મિત્રો. હું તમને બતાવું કઈ રીતે નોકરી કરીએ છીએ આપણે. જો મિત્રો, આપણે નમકીનમાં કારીગરમાં છીએ, નમકીન બનાવવાનું, મીઠાઈ બનાવવાની. જો મિત્રો, મારે પણ કામ ચાલુ છે. ચાલુ કામે અમે વિડીયો બનાવવાનું વિચાર્યું. મિત્રો, આપણે નોકરી કરતા હોય, નોકરી તો કરવી જ પડે, નોકરી એકદમ મૂકી ના દેવાય. તો આપણે પણ મિત્રો નોકરી કરતું રહેવાય, નોકરી સાથે સાથે પણ આ રીતે વિડીયોનું અપલોડિંગ કરતું રહેવાય, સારા સારા વિડીયો બનાવી મૂકતું રહેવાય. તો મિત્રો, આ જ રીતે આપણે એકાબીજાને સપોર્ટ કરીએ, સપોર્ટ કરતા જઈએ અને આગળ વધીએ મિત્રો. તો મિત્રો, મારો વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં મિત્રો. સબસ્ક્રાઈબર કરીને કોમેન્ટમાં તમે તમારું ચેનલનું નામ લખી નાખજો. તો મિત્રો, હું પણ તમારી ચેનલને સબસ્ક્રાઈબર કરી નાખીશ અને તમારા જેટલા વિડીયો હશે એ પણ હું જોઈશ. અને વિડીયો મિત્રો પૂરેપૂરો જોજો, બરાબર? તો આપણે કંઈક નવી કંઈ જાણકારી હશે મારી પાસે તો મિત્રો હું વિડીયો અપલોડ કરતો રહીશ. મિત્રો, વિડીયો જોજો, વિડીયોને આગળ વધારજો, બને એટલો શેર કરજો. કોઈ પણ તમારા નવા ભાઈબંધ હોય, મિત્રો હોય, એમને ચેનલ બનાવી હોય એમને શેર કરજો મિત્રો, બરાબર? તો આપણે મળીએ બીજા નેક્સ્ટ વિડીયોમાં.